આપણા ધર્મમાં પાણીની સેવા બહુ મોટી છે. એમ કહેવાય છે પાણીના 5 પુણ્ય કહેવત છે. તમે અન્નદાન કરો બહુ સારી વાત છે, પણ પાણીનું પરબ બાંધો તો એનું પુણ્ય 5 ગણું વધારે કીધેલું છે. કેમ કે પાણી એ જીવન છે. એ ઉનાળાના દિવસો આખા જંગલમાં એ ભૂખ્યા તરસ્યા એ પક્ષીઓ પશુઓ આવીને પાણી પી છે, તે સેટિસ્ફેક્શન થાય છે. અને એની જિંદગીના ઘણા બધા વર્ષ વીતી ગયા. એવામાં એક દિવસ ખરેખર એ વૈકુંઠથી વિમાન આવ્યું. એણે જોયું કે આ તો વિમાન આવ્યું છે, પણ મનમાં વિચાર કરે છે કે અરે મેં તો તપ કરવાનું છોડી દીધું, હું તો કાંઈ નથી કરતો, બસ ભૂખ્યા આ તરસ્યા પશુ પક્ષી આવે એને પાણી પીવડાવવું છે. મારા નસીબ થોડા છે કે હું વિમાનમાં બેસીને વૈકુંઠ જઈશ. આ કોઈ ભાગ્યશાળી જીવ હશે એ જાશે. ભગવાને વિમાન તમારા માટે મોકલ્યું છે. આ વ્યક્તિને આશ્ચર્ય, ભૂખ્યા તરસ્યા જીવોને જોઈને મેં તો બસ થોડી સેવા કરી દીધી. કે જે હાથ જોડીને ભગવાનની ઉપાસના કરે એના પણ જે બે હાથથી લોકોની સેવા કરે એની ઉપર ઈશ્વર વધારે રાજી થાય છે. એટલે તમે વિમાનમાં બેસી અને વૈકુંઠ આવો અને એ વ્યક્તિ પરોપકારને લીધે ભગવાનના ધામને પ્રાપ્ત. પરહિત કરો, પરોપકાર કરો એવો કોઈ ધર્મ નથી.